નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ડાંગ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર એચ એમ ગામીતની મહેરબાનીથી ચાલતું બોગસ ડોક્ટર પંકજસિંહનું દવાખાનું. ડાંગ જિલ્લામાં આવેલું પંકજસિંહનું બોગસ દવાખાનું પર કાર્યવાહી કરવા માટે અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર એચ એમ ગામીત રસ ધરાવતા નથી તેવું લાગી રહ્યું છે. લોકોમાં ચર્ચાનો વિષય બનેલ છે. ડાંગના બોગસ ડોક્ટરો સાથે ડોક્ટર એચ એમ ગામીતની મિલીભગતથી આ દવાખાનાઓ ચાલે છે એમ લાગી રહ્યું છે. ડાંગ જિલ્લામાં કેટલાક વર્ષોથી બોગસ ડોક્ટર પંકજસિંહ ડાંગના સુબીરમાં દવાખાના તથા ક્લિનિકો કરિયાણાની દુકાનોની જેમ ખોલી બેઠો છે અને પેપરના પાને પણ કેટલીક વાર છપાયું છતાં પણ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર એચ એમ ગામીત દ્વારા કોઈ કાર્યવાહી કે તપાસ પણ હાથ ધરવામાં આવી નથી. તો આ મિલીભગત નથી તો શું છે? સુબીરમાં દવાખાનું તથા ક્લિનિકો ખોલી બેસેલો પંકજસિંહ એમ પણ કી એમ પણ કહે છે કે કોઈ અધિકારી મારું કાંઈ ઉખાડી શકતું નથી અને કોઈ અધિકારીમાં એટલો દમ નથી કે મારું દવાખાનું કે ક્લિનિકો બંધ કરાવી શકે. તો શું ડાંગ જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારી પંકજસિંહ પાસેથી હપ્તો લે છે, જેના કારણે અધિકારીઓ પણ મૂંગા બનીને બેઠા છે અને પંકજસિંહ ખુલ્લેઆમ બોગસ ડોક્ટર બની અને લોકો પર પ્રેક્ટિસ કરી અને આદિવાસીઓને લૂંટે છે. સુબીરમાં રહેતા લોકોનું કહેવું છે કે અમુક પાર્ટીના નેતાઓ સાથે પણ મિલીભગત છે અને પાર્ટીના નેતાઓનો પણ આ બોગસ દવાખાને ચલાવવા માટે પંકજસિંહ પાસેથી હપ્તો મળેલ છે. તો શું આદિવાસીઓ સાથે પ્રેક્ટિસ કરતો પંકજસિંહ સાથે ડાંગના જ આદિવાસી નેતાઓ સપોર્ટ કરે છે, તો આ કેટલું સારું કહેવાય એ વિચારવા જેવી બાબત છે. હવે જોવાનું રહ્યું કે ડાંગ જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ બોગસ ડિગ્રીધારી પંકજસિંહ પર કાર્યવાહી કરશે કે પછી ડોક્ટર એચ એમ ગામીતની જેમ લોકોને ખોટા આશ્વાસન જ આપશે કે અમે તપાસ કરી અને કાર્યવાહી કરીશું. તો હવે જોવાનું એ રહ્યું કે ડાંગ જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ ક્યારે જાગશે. Bureau report Milan Tude, I seven news Gujarati, Dang. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.